હવામાન વિભાગે એક જૂન બે હજાર પચીસ સુધી ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરી છે. સત્યાવીસ મેના રોજ મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ મેના રોજ ભારે વરસાદનું અનુમાન છે. રાજ્યમાં મોડી રાતથી વરસાદી માહોલ શરૂ થયો છે. વલસાડ, તાપી, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં મિની વાવાઝોડાની અસર સાથે વરસાદ ખાબક્યો. છોટાઉદેપુર અલીરાજપુર નેશનલ હાઈવે છપ્પન પર ઝાડ પડવાથી ટ્રાફિક જામ થયો. ગીર પંથકમાં ધોધમાર વરસાદને કારણે જૂનાગઢમાં ગિરનાર રોપવે સેવા બંધ કરાઈ. સત્યાવીસ મેના સવારે છ થી બપોરે બાર વાગ્યા સુધી પાંત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં મહુવામાં સાઠ મીમી સૌથી વધુ વરસાદ નોંધાયો. છવ્વીસ મે બે હજાર પચીસની સાંજે રાજકોટના ગોકુલધામ આવાસ યોજનામાં એક હૈયું હચમચાવી દે તેવી ઘટના બની હતી. એક માતાએ પોતાના નાના બાળકને આવાસ યોજનાની બિલ્ડિંગની છત પરથી નીચે ફેંકી દેવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના દરમિયાન બાળકના પિતા સમયસર પહોંચી જતા અને એક રાહદારીની સતર્કતાને કારણે બાળકનો જીવ બચી ગયો હતો. આ ઘટનાનો વિડીયો વાયરલ થયો, જેને પગલે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત મહાનગરપાલિકાએ રૂપિયા બસો બત્રીસ કરોડના ખર્ચે ચાર પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સ, બાયોડાયવર્સિટી પાર્ક, નવી શાળા, ડ્રેનેજ લાઇન અને હોસ્પિટલ મેનેજમેન્ટ સિસ્ટમનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કર્યું. રૂપિયા એકસો પિસ્તાલીસ કરોડના ખર્ચે કંકારા ખાડી નજીક વિકસાવાયેલ વાઇલ્ડ વેલી બાયોડાયવર્સિટી પાર્ક સુરતને પર્યાવરણ પ્રેમી શહેર તરીકે નવી ઓળખ આપશે. આ પ્રોજેક્ટ સુરતને ઉદ્યોગનગરી ઉપરાંત ઇકો ફ્રેન્ડલી શહેર તરીકે સ્થાપિત કરશે. બાળકોમાં શૈક્ષણિક ઉત્સાહ, સામાજિક જાગૃતિ અને આંતરિક ઘડતરનો વિકાસ થાય તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પોરબંદરના અનેક વિસ્તારમાં જ્ઞાન જ્યોતિ સાવિત્રીબાઈ ફૂલે સમર કેમ્પ બે હજાર પચીસનું આયોજન કરાયું હતું. પંદર દિવસ ચાલેલા આ કેમ્પમાં ધોરણ એકથી આઠના અંદાજે ત્રણસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. પચીસ મેના રોજ છાયાના લીરબાઈ પાર્ક ખાતે આવેલ માતા રામબાઈ પાર્ક ખાતે સમર કેમ્પનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો.